તારીખ ચૌદ અને પંદર જાન્યુઆરીએ મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી કરવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે મંદ પડેલા પતંગ બજારોમાં ઉત્તરાયણ પૂર્વે ગ્રાહકો પતંગ દોરીની ખરીદી કરવા ઉમટી પડ્યા હતા હિન્દુ ધર્મમાં દરેક તહેવારોનું આગવું મહત્વ રહેલું છે ત્યારે નાના ભૂલકાઓથી લઈ યુવાનો અને મોટેરાઓનું મનગમતો તહેવાર એટલે ઉત્તરાયણ આ પર્વની લોકો ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લાની શોખીન પ્રિયજનતા લાખોની કિંમતના પતંગ અને દોરાની ખરીદી કરી રહ્યા છે આ બાબતે પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા અને વર્ષો જૂના વેપારી આકાશ પતંગ માર્ટના અયુબાએ જણાવ્યું હતું ચાલુ વર્ષે દોરા અને પતંગમાં અંદાજે પંદરથી વીસ ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે આ સાથે જ ભાવમાં વધારો જીકાતા ખરીદી ઉપર પણ અસર પડી છે જોકે છેલ્લા કેટલાક વર્ષોમાં જોવા મળેલી સ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતાં આ વર્ષની ઉત્તરાયણ ભરૂચીઓ માટે મોંઘી છે મોંઘા ભાવે પણ ભરૂચ જિલ્લાવાસીઓ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરવા થનગરી રહી છે ત્યારે ઉત્તરાયણ નિમિત્તે છેલ્લા ત્રણ ચાર દિવસ બજારમાં ગ્રાહક ગ્રાહકીમાં વધારો જોવા મળી રહ્યો છે व्यापारी खुशी बात है आ साथ पतंग दौरा थी कोई पक्षी ने इजा के मृत्यु न पतंग रसिको ए ध्यान में राख जरूरी बनुके अस्लकुम मेरा नाम हाजी रफीक साहब मैं सौ वर्ष काम काज करता है आकाश पतंग दौरे का है और अभी का घर की अभी निकले चार पाँच दिन है और तीस पच्चीस टका माल का दूरे का भाव बढ़ गया है पतंग का दाम बढ़ गए है અભી ગરાબી અચ્છા ચલ રહેલા કામકાજ ઉપરવાળી મહેરબાની હૈર સબ અચ્છી સે કામ ચલ રહેલા ઠીક હે ઓર ઘરાકી અલી દોરે દોરેકી પતંગ કી સબકી ઘરાકી નીકળી હૈ પતંગ ખંભાતી છે તમારે એની ભરૂચની છે બધી જાતની પ્રજાતિ બધી જાતની અમદાવાદની બધી જાતની પતંગ અહીંયા વેચાય છે બધી વેરાયટીની પતંગો બધી વેરાયટીના દોરા મને છે સાકલ છે એ કે છપ્પન છે પાંડા છે બધી એચપી છે બધા યુરિયન દોરા અહીંયા ખાતરીપૂર્વક મળે છે ને સારો માલ મળે છે અહીંયા ગેરંટીડ દોરો મળે છે અહીંયા ને ગેરેન્ટી આઈટમ ચડાવીએ છે અમે બીજી ચાઇના દોરા રાખતા જ નથી ચાઇના પતંગમાં બંધ કરી દીધો જે પણ આપણે ઇન્ડિયાના પતંગથી ઇન્ડિયા દોર છે એ પ્રમાણે અમે કામ કરીએ છીએ અમે ફાલતું એ આઈટમ ગવર્મેન્ટ ના કે કામ નથી કરતા નથી અમે કીધા નથી બધું બંધ કરી દીધું ગવર્મેન્ટ ના કીધું એ બંધ કરી દીધું બધું અમારે કાલુભાઈ જજનાત્મક આ દુકાન છે ને અમારી દુકાન લગભગ સાહીઠ સિત્તેર વર્ષથી ચાલે છે પેઢી ટુ દર પેઢી આ દુકાન ચાલે છે તમે જોવો છો અમારી દુકાન ફક્ત નામથી ચાલે છે અમે ગ્રાહકને એવી દોરી બનાવીને આપીએ છીએ કે ગ્રાહક બીજી વાર પાંચ માણસથી લઈને આવે છે ને અત્યારે અમારે થોડુંક માલ ખૂબ બહુ મોંઘું થઈ ગયું છે કારણ કે પૈસા આપતા છતાંય માલ માર્કેટમાં મળતું નથી પણ અમે ગ્રાકને બહુ રિઝનેબલ ભાવ લઈએ છીએ જે દર વર્ષ ચાલે છે તે જ ચાલે છે અમારો ધ્યેય એ જ છે કે ફક્ત ગ્રાહક અમારા નામથી ખુશ થઈને જાય બસ એ જ અમારો નફો